જય શ્રી કૃષ્ણ. આજે આપણે સેવામાં વપરાતા પારિભાષિક શબ્દોની સૂચિ વિશે થોડી સમજ લઈશું. ખાસા કરવું એટલે કે ઠાકોરજીના ઉપયોગનું હોય એને, અને સેવકી એટલે સેવકોના આપણા ઉપયોગનું. સામગ્રી, ઠાકોરજીને આરોગાવવાની કે અંગીકાર કરાવવાની વસ્તુઓ હોય એને સામગ્રી કહેવાય. પ્રસાદ, ઠાકોરજીએ આરોગેલી અંગીકાર કરેલી વસ્તુઓને પ્રસાદ કહેવાય. પરનાળો, સ્નાન કરવા કે હાથ ધોવાની જગ્યા. અપરસ, મૂળ શબ્દ અસ્પર્શ, સેવા દરમિયાન સેવામાં ન હોય એવાનો સ્પર્શ ન થાય કે પહેરવાના વસ્ત્રો એને અપરસ કહેવાય. હાથ ખાસા કરવા એટલે કે હાથ ધોવા. મથની એટલે કે માટીની જળ ભરવાની માટલી કે મટકી. જળધરો, જળધરો એટલે જળ આદિ રાખવાનું સ્થાન. દૂધઘર, દૂધમાંથી બનાવેલી સામગ્રી. અને નાગરી, ચણાના લોટની, ઘઉં, ચોખા, મગના લાડુ, ગોળ પાપડી એ નાગરી કહેવાય. અનસખડી, જેની મેં બધા જની કાલે મૂકેલી છે રીત, ઘીમાં બનાવેલી સામગ્રી, ગુંદી, લાડુ, ગાંઠિયા વગેરે, જેમાં મીઠું ન હોય એને અનસખડી કહેવાય. ફીકું એટલે સેવ, ગાંઠિયા, ચેવડો વગેરે. સખડી, સામગ્રી તેલમાં બોળીને મીઠું મસાલો નાખીને બનાવેલી હોય. પછી જારી, ઠાકોરજીને જળ ભરવા માટે નાળચાવાળી લોટી. તષ્ટી, જારીને મૂકવા માટેની ડીશ અથવા તો તાસક. નેવરો, નેવરો એટલે કે જારીને વીંટવામાં આવતું લાલ રંગનું વસ્ત્ર. બંટો, ઢાંકણવાળો ડબ્બો જેમાં આરોગાવાની સામગ્રી હોય, બીડી વગેરે ધરાવવામાં આવે. સફેદી, મલમલની સફેદ ચાદર, તકિયાની ગલેફ. સીડી, સિંહાસનની આગળ બે પગથિયાની મૂકવામાં આવતી પાટ. ખંડપાટ, સીડી પછી મૂકવામાં આવતી લંબચોરસ પાટ જેને ખંડપાટ કહે છે. સાજ, પીછવાઈ, ચંદરવા, સિંહાસન, સીડી, ખંડપાટના વસ્ત્રોનો સેટ જેને સાજ કહેવાય. હિંડોળા ખાટ, ઠાકોરજીને પોઢવા માટે હિંચકાના સ્વરૂપની સૈયા જેને હિંડોળા ખાટ કહેવાય. હવે પડઘો, જારી કે બંટો મૂકવા ઊભું સ્ટેન્ડ જે ગાદી અથવા સિંહાસનની બાજુમાં તેટલી જ ઊંચાઈ આવે એની આ સામાન્ય સમજ આપી છે.